મનુષ્યની ઉત્પત્તિ કરો. પહેલી મનુષ્યની ઉત્પત્તિ થઈ હોય સિદ્ધપુરમાંથી થઈ છે મોટા ભાઈ. તો કર્દમ ઋષિએ કીધું, ભગવાન લગ્ન કરું પણ મારી એક શરત છે, મારા ઘરે જો દીકરાનો જન્મ થશે તો હું સંસારનો ત્યાગ કરી દે. તો ભગવાને કીધું તથાસ્તુ. પેલી બાજરી હોય મૂકીને ખોલ દો. તો ભગવાને કીધું તથાસ્તુ. પણ પાછો ભગવાનને પ્રશ્ન કર્યો, ભગવાન હું ઋષિમુનિ છું, મારી જોડે લગ્ન કરશે કોણ? તો એ સમયની અંદર બ્રહ્માજીના માનસ પુત્ર હતા મનુરાજા. એમની પત્નીનું નામ હતું રાણી શતરૂપા. એમને ત્રણ દીકરી હતી, આકૃતિ, પ્રકૃતિ અને દેવહૂતિ. આના ઉપર મૂકો બરાબર. હા, એ દેવહૂતિ માતાના લગ્ન કર્દમ ઋષિની સાથે થઈ ગયા. લગ્ન થયા પછી એમના સંસારમાં 9 દીકરીઓ થઈ, દીકરો થયો નહીં. ભગવાનને ખબર હતી અમને દીકરો આપીશ તો આ ઋષિમુનિ સંસારનો ત્યાગ કરશે. નવે નવ દીકરીઓ મોટી થઈ ગઈ, પરણાવીને સાસરે મોકલી દીધી. ફરી પાછું એક દીકરા માટે આ ભૂમિ પર કર્દમ ઋષિ અને દેવહૂતિ માતાએ 10,000 વર્ષ તપશ્ચર્યા કરી. એ સમયમાં પાછા વિષ્ણુ ભગવાન પ્રગટ થયા. ભગવાને કીધું શું જોઈએ? તો કે સંતાનમાં એક દીકરો. પણ ભગવાનને કે જેવો તેવો નહીં, તમે પોતે જ. તો જે વિષ્ણુ ભગવાનના 24 અવતાર છે એમાંથી પાંચમો અવતાર જે કપિલ નામ ધારણ કરીને ભગવાને અહીંયા માના પેટે જન્મ લીધો. શેના માટે? તો મા બાપની મુક્તિ માટે. અને એ ભગવાનની આંખમાંથી જે હર્ષના બિંદુ પડ્યા એનું અહીંયા હર્ષ બિંદુ સરોવર. ભારતમાં મુખ્ય 4 સરોવર, હિમાલયમાં માન સરોવર, કિષ્કિંધામાં પંપા સરોવર, જ્યાં શબરીએ રામચંદ્ર ભગવાનને બોર ખવડાયા હતા રામાયણમાં, ત્યાં પંપા સરોવર છે. આપણા ગુજરાતમાં 2 સરોવર છે, એક કચ્છ ભુજમાં નારાયણ સરોવર છે અને સિદ્ધપુરમાં બિંદુ સરોવર. પાંચમું સરોવર છે પુષ્કરની અંદર રાજસ્થાનમાં બ્રહ્મા સરોવર છે. હાલો, એ ભગવાને જન્મ લીધો અહીંયા 5 સરોવર પૈકી એક સરોવર અહીંયા હર્ષ બિંદુ સરોવર. ગયા પણ 3 ગયા છે, શિર ગયા, નાભી ગયા અને પાદ ગયા. ભગવાનનો આટલો ભાગ મસ્તક બદ્રીનારાયણ યાત્રા, બદ્રી વિશાલ, એને કહેવાય બ્રહ્મ કપાલી દેવ ગયા. ત્યાં તમારો પરિવાર, મામાનો પરિવાર ને સસરા પક્ષનો પરિવાર જેટલા ગુજરી ગયા બધાનું એકવાર ત્યાં પિંડદાન કરવું પડે. બીજા નંબરની અંદર ત્યાં કઈ નદી છે? તો અલકનંદા નદી છે. ભગવાનનું આ નાભીસ્થાન અહીંયા સિદ્ધપુરમાં છે. અહીંયા માતા, દાદી, પરદાદી, બેન, ફોઈ, માસી, દીકરી, કાકી, મોટીબા, સાસુબા જેટલા લેડીઝ ગુજરી ગયા હોય બહેરા, એનું પિંડદાન અહીંયા જ કરવું પડે. આ પૂર્વ દિશા છે, ત્યાં ગુપ્ત ગંગા સરસ્વતી નદી છે. અને ભગવાનના પગ છે બિહારની અંદર, એ જગ્યાનું નામ છે ગયા. ત્યાં પિતા, દાદા, પરદાદા, કાકા, કાકી, ભાઈ, ભાભી, મામા, મામી, નાના, નાની, માસી, માસા જે ગુજરી ગયા બધાનું એકવાર ત્યાં પિંડદાન કરવું પડે. ત્યાં ભગવાનના પગ છે. ત્યાં કઈ નદી છે? તો ફાલ્ગુ નદી છે. એ પછી કપિલ ભગવાનની ઉંમર 14 વર્ષની થઈ. ભગવાનનું જન્મસ્થાન અહીંયા છે, પણ તપસ્થાન ગંગાસાગર કલકત્તાની અંદર છે. તો ભગવાન જઈ રહ્યા હતા તો માતાએ કીધું ઉભા રહો, તમે મારા દીકરા છો, ભગવાન પછી તમે જતા રહેશો તો અમારી મુક્તિ કોણ કરશે, અમારી 9 દીકરીઓનું શું થશે? ત્યારે ભગવાને એવું પ્રમાણ આપ્યું કે સિદ્ધ ક્ષેત્ર, આ જગ્યાના પણ 3 નામ છે, સિદ્ધ ક્ષેત્ર, શ્રી સ્થળ અને હાલનું નામ છે સિદ્ધપુર. પેલા ઊંઝાની આગળ આવી ગયા. આ જગ્યાના પણ 3 નામ છે, સિદ્ધ ક્ષેત્ર, શ્રી સ્થળ અને હાલનું નામ છે સિદ્ધપુર.
તો આ ભૂમિ પર પહેલું પિંડદાન કોને કરેલું? તો પરશુરામ નામના ઋષિમુનિ થઈ ગયા. એમના પિતા જમદગ્નિ આજ્ઞા કરી કે તમે તમારી માનો વધ કરો. પરશુરામજીએ ફરસી કાઢીને માનું ધડ અલગ કરી નાખ્યું. એમના બાપા ખુશ થઈ ગયા કે દીકરા, તે અમારું કીધાનું પાલન કર્યું, તારે શું જોઈએ? એ કે ફરી મારી માને સજીવન કરો. એ માને સજીવન કર્યા, પણ એમના ઉપર માતૃ હત્યાનું ઋણ હતું. તો એવું કહેવાય કે first impression is last impression. Parshuram ભગવાન સિદ્ધપુરમાં આવ્યા, પહેલી વાર પિંડદાન પરશુરામ ભગવાને કર્યું. 1.25 મણ સોનાની શિલા એટલે 1.25 મણ સોનાનો પથ્થર, માની સોનાની મૂર્તિ હોય સોનાનો પિંડદાન. એવી આપણી તાકાત નથી. પણ ઋષિમુનિએ શું કીધું કે શ્રદ્ધા તે ક્રિયતે શ્રાદ્ધમ અને શ્રદ્ધા તે દીયતે દાનમ ઇતિ શ્રાદ્ધા. તમે જે શ્રદ્ધાથી પૂજા પાઠ કરો, આપણા બેન થાય ને, આ બેન પાછળ જે શ્રદ્ધાથી પૂજા પાઠ કરો, જે શ્રદ્ધાથી દાન દક્ષિણા આપશો, એમાં બધું ભેગું આવી જશે. પેલા ભગવાનને પગે લાગો અહીંથી બેઠા બેઠા. ઓમ યસ્ય માત્રેણ જન્મ સંસારવદનાથ વિમુષ્યતે નમઃ તસ્મૈ વિષ્ણુ પ્રવિષ્ણવે. આ બાજુ ગુપ્ત ગંગા સરસ્વતી માતાને પગે લાગો. નમામિ ગંગે તવ પાદ પંકજમ રાજુર્વંદિત દિવ્ય રૂપમ મુક્તિં ચ મુક્તિં દદાતિ નિત્યમ ભાવાનુસારેણ સદા નરાણામ. ભગવાનની આંખમાંથી જે હર્ષના બિંદુ પડે એનું હર્ષ બિંદુ સરોવર, એના પગે લાગો. હર્ષ બિંદુ સરોવર જ્ઞાત્વા કપિલેશ્વર મહામુને સિદ્ધેશ્વર પ્રસાદેન પુનર્જન્મો ન વિદ્યતે. ઓમ હ્રીમ બિંદુ સરોવરાય નમો નમઃ. જમણા હાથમાં પાણી લઈને 3 વાર તમે પાણી પીજો. પહેલાં તમે 3 વાર પહેલાં પીઓ જમણા હાથમાં, હા, પછી મોટા ભાઈને આપો. ઓમ રીમ કે પી જાઓ 3 વાર. ઓમ રીમ કેશવાય નમઃ સ્વાહા, ઓમ રીમ નારાયણાય નમઃ સ્વાહા, ઓમ રીમ માધવાય નમઃ સ્વાહા. ચોથી વાર હાથ ધોઈ નાખવાનો, હાથ ધોઈ નાખો પહેલાં. ગોવિંદાય નમઃ હસ્તમ પ્રક્ષાલ્ય. તમે 3 વાર પીજો મોટા ભાઈ. ઓમ રીમ ગંગા કેશવાય નમઃ સ્વાહા, ઓમ રીમ નારાયણાય નમઃ સ્વાહા, ઓમ રીમ માધવાય નમઃ સ્વાહા. ચોથી વાર હાથ ધોઈ નાખવાનો. ઓમ ગોવિંદાય નમઃ હસ્તમ પ્રક્ષાલ્ય. હા, બંને ભાઈ જમણા હાથની હથેળીમાં પાણી પકડવાનું, જમણા હાથમાં પાણી લો બંને ભાઈ. હા, ઓમ પ્રણવસ્ય પ્રબ્રહ્મણુજી પરમાત્મા દેવતા દેવી ગાયત્રી છંદાહ સર્વેષાં પત્ર પ્રાણાયામે પાણી દિશમાં મૂકી દેવાનું વિનિયોગ. આપણે જે પણ પૂજા કરી રહ્યા બેનની મુક્તિ માટે, અહીંયા બેસીને 12,000 વખત વિષ્ણુ ભગવાનના જપ કરવા પડે. 12,000 એટલે 120 માળા થઈ, પણ આપણી પાસે એટલો બધો ટાઈમ નથી. એટલે પગે લાગીને 11 વખત વિષ્ણવે નમઃ વિષ્ણવે નમઃ બોલો આપણે બધા. હા, તમે એમને હાથ લગાવો. સંકલ્પ એક જ કરવાનો જમણા હાથમાં. હો, ઓમ દિદિર વિષ્ણુ, તમે હાથ લગાવી રાખો મોટા ભાઈ, એમને પાણી લઈ લો હાથમાં પહેલા. ઓમ દિદિર વિષ્ણુ તથા અવારુ નક્ષત્રમેવ ચ યોગ શકમ જૈવ સર્વમ વિષ્ણુ જગદ. હરિ ઓમ મંદ્રાદંગુલ માધો તમે માસે પછી કાર્તિક માસે શુદ્ધે શુક્લે પક્ષે એકાદશ્યાયામ તિથૌ મંદવાસર સંયુતાયામ ચ. આ બધું સંસ્કૃતમાં બોલી ગયો. કાર્તકનો મહિનો, અજવાળિયો પક્ષ, આજે અગિયારસની તિથિ ઉત્તમ તિથિ છે. આજે ભગવાન 6 મહિના સૂઈ જાય અને આજે બહાર આવે અગિયારસના દિવસે. હે, દેવ ઉઠી અગિયારસ કહેવાય. આજે સારામાં સારો દિવસ છે અને શનિવાર. હે, બેનની આજે મુક્તિ અને એમના આશીર્વાદ. બોલો બ્રહ્માદિ.
કાશ્યપ ગોત્રસ્ય. તમે બંને પોતપોતાનું નામ બોલો. અમુક નામના યજમાનો છે, પણ એ વાત કરીશ, પણ જેવા દેવ એવી પૂજા. આપણે પહેલાં ભગવાનની પૂજા કરવાનો અધિકાર લેવો પડે. જમણો હાથ આમ હૃદય પર મૂકો. ઓમ નમો દેવાજુ દેવાય નમઃ, હૃદયાય નમઃ. માથા ઉપર મૂકો. રીમ નમો દેવાજુ દેવાય નમઃ, શીર્ષે સ્વાહા. ચોટીના ભાગે મૂકો. રીમ નમો દેવાજુ દેવાય નમઃ, શિખાય બહુ જટ. બંને હાથે મૂકો. રીમ નમો દેવાજુ દેવાય નમઃ, કવચાય હોમ. આંખે મૂકવાનો. રીમ નમો દેવાજુ દેવાય નમઃ, નેત્રત્રાય બહુ જટ. આમ કરો ત્રણ વાર. રીમ નમો દેવાજુ દેવાય નમઃ, અસ્ત્રાય ફટ. દેવમ ભૂત્વાહા દેવમ યજેત. બંને ભાઈ પુષ્પની પાંખડી પકડો હાથમાં. હે, આવી રીતે પકડો. આમ ચંદનમાં ડબોળો. આમ પકડો મોટા ભાઈ, પહેલી ઓગળી નહીં લેવાની. હા, આમ એ આવી રીતે. હા, આપણે શંખ ચક્ર પદ્મ ગદાધારી વિષ્ણુ ભગવાન આપણી પૂજામાં આવી રહ્યા છે, બેનની મુક્તિ માટે એવો ભાવ કરવાનો. હા, ઓમ નમો દેવાજુ દેવાય શાંતાકારમ ભુજગશયનમ પદ્મનાભમ સુરેશમ વિશ્વાધારમ ગગનસદૃશમ મેઘવર્ણમ શુભાંગમ લક્ષ્મીકાંતમ કમલનયનમ યોગવિદ્યાનગમ્યમ વંદે વિષ્ણુ ભવર્ણમ સર્વલોકૈકનાર્થમ. લક્ષ્મીકાંતાય ભગવતે મહાવિષ્ણુમાં અહીંયા ભગવાન ઉપર ચડાવી દેવાના. સ્વાગતાર્થે પુષ્પાંજલિ સમર્પયામી. ભગવાનને પગે લાગો, બોલો આગતમ સુસ્વાગતમ સદૈવ કુશલમ કુરુ. તમે સંસ્કૃતમાં ભગવાનને શું પૂછ્યું? ભગવાન મારી પૂજામાં આવ્યા, કુશળ મંગલ છો ને, મારા આખા પરિવારને કુશળ મંગલ રાખજો. હાથની અંદર જવના દાણા પકડવાના. આગચ્છન ભગવાન દેવ તેજો રાશિ જગતપતિ ક્રિયમાણ મયા પૂજા ગ્રહણ પરમેશ્વર. લક્ષ્મીકાંતાય ભગવતે મહાવિષ્ણુમાં ભગવાનની ઉપર ચડાવવાના. આ સ્વાગત આર્થે વાક્ચદાન સમર્પયામી. ફરી પાછા ચોખાના દાણા, આ જવના દાણા પકડવાના. ભગવાન આપણી ઘેર બેસવા આવ્યા પૂજામાં, એમને શું આપવું પડે? આસન. પણ આસન કીધું કયું કીધું તો સોનાનું. 1.25 લાખ રૂપિયા ભાવ છે એક તોલાનો. હા, એ શક્ય નથી. પણ ભગવાનને બેસવા આસન આપીએ. પીળા કલરના જવના દાણા છે, ભગવાનના આસન આપીએ એવો ભાવ કરવાનો. રમ્યમ જુજોબનમ દિવ્યમ ધર્મજોગ્યમ કરમ આસનં ચ મયા દત્તમ ગ્રહણ પરમેશ્વર. લક્ષ્મીકાંતાય ભગવતે મહાવિષ્ણુમાં ભગવાનની ઉપર ચડાવવાના. આસન અભાવે વાક્ચદાન સમર્પયામી. ફરી પાછા જવના દાણા પકડવાના. પ્રતિષ્ઠા સર્વદેવાના મિત્રાવરોહણ મેટિતા પ્રતિષ્ઠા કરો મિત્ર મંડલય દેવતૈ છે. ભગવાન ઉપર ચડાવી દેવાના. સુપ્રતિષ્ઠિતા ચડાવી દો. સુપ્રતિષ્ઠિતા વરદા ભવત. એ ભગવાન ઉપર 3 ચમચી પાણી ચડાવો. આ સોપારીની ડાબડાની ગાંઠ ઉપર 3 વખત પાણી તમે ચડાવો, 3 વાર તમે ચડાવો. પાદપાદ્યમ સમર્પયામી. હસ્તયો અર્ઘ્યમ સમર્પયામી. અર્ઘ્યાંતિના આચમનીયમ સમર્પયામી. પાદપાદ્યમ સમર્પયામી. હસ્તયો અર્ઘ્યમ સમર્પયામી. અર્ઘ્યાંતિના આચમનીયમ સમર્પયામી.
આ ભગવાનને સ્નાન કર્યા પછી શું આપવું પડે? તો પીળા કલરનું પીતાંબર, ખેસ ને જનોય. હાથની અંદર જવના દાણા પકડવાના. સર્વભૂજાદિ કેચો મે લોક લજ્જા અનિવારણે મયોભવાદિ કેતુભ્યમ વાસજેમ પ્રતિગીતા લક્ષ્મીકાંતાય ભગવતે મહાવિષ્ણુમાં વસ્ત્ર ભાવે યજ્ઞોપવીત ભાવે અલંકાર ભાવે ભગવાનની ઉપર મૂકો. યવાક્ષતાન સમર્પયામી. ડીશની અંદર 2 ચમચી પાણી મૂકવાનું. વસ્ત્ર ભાવે યજ્ઞોપવીત, અહીંયા ડીશમાં વસ્ત્ર ભાવે યજ્ઞોપવીત ભાવે આચમનીયમ સમર્પયામી. જે વીંટી પહેરી છે ને એ આંગળીથી અહીંયા ચંદનનો ચાંદલો કરો. સોપારીને ડાબડાની ગાંઠ ઉપર તમે પણ ચાંદલો કરો ચંદનનો. શ્રીખંડમ ચંદનમ દિવ્યમ ગંધાઢ્યમ ચ મનોહરમ. આ ડાબડાની ગાંઠ ઉપર વિલેપનમ જુરશ્રેષ્ઠ ચંદનમ પ્રતિગીતામ ગંધમ સમર્પયામી. હમણાં ઉપર જવના દાણા ચડાવવાના. અલંકાર ભાવે યવાક્ષતાન સમર્પયામી ચડાવી દેવાના. પુષ્પની પાંખડી ચડાવો, બે ફૂલની પાંખડી. માલ્યાદિની સુગંધિની માલત્યાદિની મે પ્રભુ મયાર્તાની પૂજાર્થમ પુષ્પાની પ્રતિગીતામ. અબીલ ગુલાલ કંકુ હળદર થોડું થોડું ચડાવો. પહેલાં અબીલ ચડાવો સફેદ, પછી ગુલાલ, પછી કંકુને હળદર. અબીલંચ ગુલાલંચ ચુવા ચંદનમેવ ચ નાનાવિધ પ્રકારેણ પૂજતામ પરમે. એ આ ત્રણ આંગળી લેવાય. નાનાવિધ પ્રકારેણ પૂજતામ પરમેશ્વર. શ્વેતચૂર્ણમ રક્તચૂર્ણમ સૌભાગ્ય દ્રવ્યાણી સમર્પયામી. હા, ડીશની અંદર 2 ચમચી પાણી મૂકવાનું મોટા ભાઈ. ક્રત ધૂપમ આગ્રયામી. 2 વાર પાણી મૂકો ડીશમાં. ક્રત ધૂપમ આગ્રયામી દીપકમ દર્શયામી. આ પૂજા કરવી હોય તો અહીંયા સાક્ષી દેવ જોઈએ. કોણ છે? સૂર્યનારાયણ ભગવાન. આજે 6-7 દિવસે બહાર આવ્યા છે. હે, કારણ કે બધી જગ્યાએ વરસાદ હતો, પણ આજે 6-7 દિવસે બહાર દેખાણા છે. અને બીજો દીવો સામે કપિલ ભગવાનનું મંદિર છે, ત્યાં 24 કલાક દીવો ચાલુ છે. એ દીવાને પગે લાગો. શુભમ કરોતુ કલ્યાણમ આરોગ્યમ સત્વબુદ્ધિ વિનાશાય દીપ જ્યોતિ નમો સુધે કરવાના. સૂર્યનારાયણ ભગવાનને પગે લાગવાનું. આદિત્ય નમસ્કાર એક વંદો દિને દિને જન્માંતર સહસ્રે જો દારી બ્રહ્મણો ભજાતે. સૂર્યનારાયણ દેવતાને બતાવો. ગંધાક્ષત પુષ્પાંજલિ સમર્પયામી. આ સાકર મૂકીને 2 આંગળી પાણી વાળી આમ છાંટો, તમે બી છાંટો. ઔષધા નૈવેદ્યમ એ આમ છાંટવાનું, પાણી છાંટો. ઔષધા નૈવેદ્યમ જલેન સંપ્રોક્ષણમ. બસ ગ્રાસ મુદ્રા. આને શું કર્યું? પવિત્ર. કોઈને ખાવાની ઈચ્છા થાય તો ભગવાનને ધરાવાય, એઠું થઈ જાય. હે, કોઈને ડાયાબિટીસ ઓછું થતું હોય ને કોઈ એવું વિચારે કે 2-4 દાણા ખાઉં અને મારું ડાયાબિટીસ કંટ્રોલ રહે તો એઠું થઈ જાય. એટલે આપણો શ્વાસ ત્યાં ના પહોંચે એવી રીતે ડાબો હાથ આમ રાખવાનો અને જમણા હાથે આમ 5 વાર જમાડો. ઓમ પ્રાણાય સ્વાહા, મપાનાય સ્વાહા. ડાબો ભાઈ, ડાબો આમ રાખો, જમાડો. ઓમ પ્રાણાય સ્વાહા, મપાનાય સ્વાહા, ઓમ વ્યાનાય સ્વાહા, ઉદાનાય સ્વાહા, ઓમ જમાના આવી જશે. ભગવાન ઉપર પાણી મૂકો. દક્ષિણામ સમર્પયામી. ચમચી મૂકી દેવાની. આમ ભગવાનની પ્રદક્ષિણા કરો. યાની કાની જ બાપાની જન્માંતર હકદાની જ તાની સર્વાણી નક્ષંતુ પ્રદક્ષિણામ પદે પદે પ્રદક્ષિણા નમસ્કારાન સમર્પયામી. હાથની અંદર ફૂલની પાંખડી પકડવાની. ઓમ જન્નેન જયમંત દેવા તાની ધર્માની પ્રથમાન્યાસન્ન તે નાકમ મહિમાના જતન પૂર્વે ચાદ્યાજંતિ દેવા નાના સુગંધ પુષ્પાણી ઋતુકાલોદ્ભવાની ચ પુષ્પાંજલિ મયા દત્તમ ગ્રહણ પરમેશ્વર. લક્ષ્મીકાંતાય ભગવતે મહાવિષ્ણુ નમઃ. ભગવાનની ઉપર મૂકો. તચ્ચરણ મંત્ર પુષ્પાંજલિ સમર્પયામી. એક ચમચીમાં પાણી પકડવાનું અને એને યથાશક્તિ ઉપચાર દ્રવ્ય પૂજન કરીને લક્ષ્મીકાંતાય ભગવતે મહાવિષ્ણુ ભગવાન ઉપર પાણી મૂકો. યતા મમ ચમચી મૂકી દો. આ જે પણ પૂજા કરી એ ભગવાનને પાછી અર્પણ કરી. કોના માટે? તો આપણી બેનની મુક્તિ માટે. હા, એક મા દાદી પર દાદી એક દીકરા દીકરીને જન્મ આપે તો 16 પ્રકારના છેલ્લા નંબરની. અરે મેં પટ્ટો પાથર્યો છે ને, અરે તો વાંચો ગોઠવા તારા. તો જે પણ પૂજા કરીએ ભગવાનને અર્પણ કરી બેનની મુક્તિ માટે. એક માતા દાદી પર દાદી એક દીકરા દીકરીને જન્મ આપે તો 16 પ્રકારના કષ્ટ અને દુઃખ વેઠે ત્યારે આ ભારતની ભૂમિ પર એક દીકરા દીકરીને જન્મ આપે. શ્રાદ્ધ પક્ષના દિવસ કેટલા? ભાદરવામાં તો 16. સ્ત્રીના શણગાર કેટલા? તો 16. અહીંયા આપણે પિંડ મૂકીશું. આમ તો 11 જ પિંડ આવે બેનના નામે, પણ આપણે દરેક જે અમુક વડીલો ગુજરી ગયા બધા નામે પણ એક એક પિંડ આવશે. હા, અહીં ઉપર જગ્યાઓ તો વાંચવા ગોઠવજો. તો જે પણ પૂજા કરી એ ભગવાનને અર્પણ કરી બેનની મુક્તિ માટે, ભાવના બેનની મુક્તિ માટે પગે લાગો. ગજાંગ ગજક્રમ જગીરીકુંડલમ તભીજવત્રમ જજેજુવેક્ષણમ સહારવક્ષ જનકૌ સુભદ્રિયમ નમામિ વિષ્ણુમ ગિરિજામ ચતુર્ભુજમ. લક્ષ્મીકાંતાય ભગવતે મહાવિષ્ણુ નમઃ. પ્રાર્થનાપૂર્વક નમસ્કારાન સ્વધા સમર્પયામી. હાથની અંદર તલના દાણા પકડવાના. હવે આપણા ઘરે કોઈ મોટું ફંક્શન હોય ને, 500 1000 માણસ ભેગા કરવા હોય તો ત્યાં શું કહેવાય? તો આમંત્રણ. લગ્ન પત્રિકામાં શું લખાઈએ? આમંત્રણ. પણ કોઈ નાનો પ્રોગ્રામ હોય 50-100 માણસ વાળો, એને વીઆઈપી નિમંત્રણ કહેવાય. આજના દિવસે બેન તમારા માટે વીઆઈપી છે. હા, અને વીઆઈપી નિમંત્રણ આપવાનું. બેનને કે તું અહીંયા આવીને બેસ, અમે તારી પૂજા કરીએ, તારું પિંડદાન કરીએ, તું મુક્ત થા ને અમને પણ આજે તારા ઋણમાંથી મુક્ત કર. બોલો બ્રહ્માદિ કાશ્યપ ગોત્રસ્ય અસ્મદ મમ આત્મ ભગિની. બેનનું નામ બોલવાનું. ભાવના બેન દેવી દયા હર્ષ બિંદુ જવર મહાતીર્થે. આના ઉપર તલના દાણા મૂંધા દે મૂકો. નિમંત્રિતે નિમંત્રિતોસ્મી ચડાવી દો. સુગંધિની માલત્યાદિની વૈ પ્રભુ મયાર્થાની પૂજાર્થમ પુષ્પાણી પ્રતિગીતામ. ફૂલની પાંખડી મૂકો અંદર. હા, અબીલ ગુલાલ કંકુ અડધરામ ચપટી ભરીને, પહેલી આંગળીથી ચપટી ભરીને ચડાવો થોડું થોડું અંદર. પહેલી આંગળી મોટા ભાઈ, પહેલી, હા પહેલી કહેવાય કે યા નહીં? હા, ચડાવો. અબીલંચ ગુલાલંચ જુવા ચંદનમેવ ચ નાનાવિદ્ય પ્રકારેણ પૂજ્યતામ પરમેશ્વરી. શ્વેતચૂર્ણમ રક્તચૂર્ણમ પરિમલ ભાગ્ય દ્રવ્યાણી સ્વધા સમર સ્વધા નમઃ.
બસ, એમને પગે લાગવાનું. ત્વમેવ માતા ચ પિતા ત્વમેવ, ત્વમેવ બંધુ ચ સખા ત્વમેવ, ત્વમેવ વિદ્યા દ્રવિણમ ત્વમેવ, ત્વમેવ સર્વમ મમ દેવ દેવમ. પ્રાર્થના પૂર્વક નમસ્કારાન સ્વધા નમઃ. હવે આ ડીશ છે ને, અહીંથી હલાવવાની નહીં, આપણી પૂજા ના પતે ત્યાં સુધી. આમ પાણી પકડવાનું, આ ડીશમાં પાણી ભરો આવી રીતે, બે હાથે પકડી લો, તમારી બાજુ પાણી પડે એવી રીતે પાણી ભરવામાં. ઓમ પુષ્કરાદ્યાની, તમે હાથ લગાવી રાખો. પુષ્કરાદ્યાની તીર્થાની ગંગાદ્યાદી જતા આગચ્છંતુ પવિત્રાણી, આખું ભર દો. શ્રાદ્ધ કાલે યવોદકમ, શ્રાદ્ધ કાલે તિલોદકમ. બસ, એના અંદર બે દાણા જવના પધરાવાના, બે દાણા તલના પધરાવાના. હા હા, પધરાવો પધરાવો, તમે બી પધરાવો. બે ફૂલની પાંખડી પધરાવાની અને આ ડાબડો પધરાવાનો. કુશમૂલેતિ જો બ્રહ્મા કુશ મધ્યે જનાર્દના. આ ડાબ મૂકો અંદર. કુશાગ્રે શંકરો દેવ ત્રયો દેવા કુશે સ્થિતા. આ પાણીને પવિત્ર કરવાનું, એના ઉપર હાથ ઢાંકીને 11 વખત વિષ્ણવે નમઃ વિષ્ણવે બોલી જાઓ 11 વાર. વિષ્ણુ ભગવાનનું સ્મરણ કરીને આ પાણીને પવિત્ર કર્યું. આ ડાબડો આમ પકડીને એના પર આમ પિંડ ઉપર પાણી છાંટી દો ઊંધા હાથે. હા, ઉદક ક્યાંથી આમ મારી બાજુ આમ, એ આ હાથ આમ નમાવાનો, આ બાજુ નમાવો. હા, એમ નહીં, આખો હાથ આમ નમાવાનો, પાણીમાં પલાળીને આમ ચોટો. હા, ઉદક ક્યાદીની સુપવિતા. બરાબર. સર્વેજામ પવિત્રમસ્તુ અસ્તુ પવિત્રમ. અહીંયા આગળ છાંટો. દેશ કાલ પાકન ગુજુદા નમો નમઃ. સર્વે શુચયો ભવંતુ વિધિવત અસ્તુ વિધિવત. આ બાજુ પગે લાગો. પૂર્વે નારાયણ પાતુ, આ બાજુ પગે લાગો. વારી જાત દક્ષિણે, પાછળ પશ્ચિમને પછી મે પાતુ. આ બાજુ વાસુદેવ તથો દ્વારે ઉપર ઉર્ધ્વમ ગોવર્ધનો રક્ષે, નીચે ધરતી માતાના. અને આમ એવમ દસદી જો રક્ષે હે શિવ સર્વરક્ષકા. પ્રાર્થના પૂર્વક નમસ્કારાન સ્વધા નમઃ. ડાબડાની બંને સળી પકડવાની. બોલો અયોધ્યા, તમે હાથ લગાવો. મથુરા, માયા, કાશી, કાંચી, અવંતિકા, પુરી દ્વારા, મતિજ્ઞૈયા, સપ્તેહ, મોક્ષ દાયકા.
મથુરા,
ઇદમ ભૂમિ ઇદમ ગયા. નીચે મૂકી દેવાનું. ત્રણ સળી, બે સળી અલગ અલગ મૂકી દો. બે સળી, હા, બે બે છે ને સળી, એક એક અલગ અલગ મૂકો. હા, ઉભા રહો, ઉભા રહો, 2 મિનિટ ઉભા રહો. આ ડાબડો પકડીને ઊંધા હાથે એના પર પાણી છાંટી દો, આમ ઊંધા હાથે. આ ડાબડા એમ નહીં, એ બરાબર છે, એને મૂકી રાખો. આ ડાબડો લઈને આમ પાણી છાંટો. ઓમ અપવિત્ર પવિત્રો વા દરવા, આ મારી બાજુ, આ બાજુ. અપવિત્ર પવિત્રો વા દરવા વસાંગ દો પીવા યસ મરેત પુંડરીકાક્ષમ જવાયાભ્યંતર શુચિ. એના પર જવતલના દાણા ઊંધા હાથે આમ વેરી દો. યવક્ષેત્રમ તિલક્ષેત્રમ કાજી દિદ્ય ઉદરે જપ્ત ગોત્રાણામ કુલમે કોતરમ જતમ ગંધમ પુષ્પમ જ્વધા નમઃ. એમાંથી તમે એક પિંડ આપો એમના હાથમાં. બોલો બ્રહ્માદિ, હાથ લગાવો. બ્રહ્માદિ કાશ્યપ ગોત્રસ્ય અસ્મદ મમ આત્મ ભગિની. બેનનું નામ બોલો.
ભાવનાબેન.
બોલો ભાવનાબેન દિવિજય હર્ષ બિંદુ જવર મહાતીર્થે તીર્થ પિંડમ અહીંયા પહેલી સલી પર મૂકો. મુપતિષ્ઠ. સાહેબ તમે બે ગયા તો? ઓ સાહેબ તમે બે ગયા જમીનમાં એ પણ તમારી જોડે અપેક્ષા રાખે. હા, મૂકો પિંડ. ધર્મપિંડમ અક્ષય મુપતિષ્ઠતુ. બંને ભાઈ જમણા હાથમાં પાણી પકડવાનું. બોલો મમ કુલાભી અભિવૃદ્ધિ અર્થમ સવ્યેન પિંડ પૂજા કરીષ્યે. સવ્ય એટલે હવે આ ભાવનાબેન આપણા પિતૃમાંથી દેવ થઈ ગયા. હે, એમની સીધા આજે પૂજા કરવાની, ભગવાનના ધામમાં આજે એમની મુક્તિ થાય અને આપણા પરિવારનું કલ્યાણ થાય એવા આશીર્વાદ. આ એક પિંડ ઉપર મૂકો. સવ્યન પિંડ પૂજા કરી છે. પહેલો પિંડ. હા.